વાસીઓ શેકાઈ રહ્યા છે. તેના કારણે Gujarat સરકાર દ્વારા ગાઈડલાઈન જાહેર કરાઈ છે, તો વળી વિવિધ સરકારી વિભાગો દ્વારા પોતાના ત્યાં નાગરિકોને ગરમીમાં રાહત આપવા વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. પરંતુ સરકારી સિસ્ટમે ઊભી કરેલી વ્યવસ્થાને ક્યારેક ખુદ સરકારી સ્ટાફ અને નાગરિકો જ અવ્યવસ્થામાં ફેરવી નાખે છે. આવી જ સ્થિતિ Mehsana મામલતદાર કચેરીમાં જોવા મળી રહી છે. ગરમીના પ્રકોપથી Mehsana મામલતદાર કચેરીમાં આવતા નાગરિકો એવા અરજદારોને ગરમીથી સુરક્ષા આપવા મંડપ બાંધવામાં આવ્યો છે, પરંતુ જ્યાં અરજદારોએ ઊભા રહેવું જોઈએ ત્યાં વાહનો પાર્ક કરેલા જોવા મળ્યા છે.
મંડપ માટે તો એવું છે કે બહુ સરસ વ્યવસ્થા કરી છે પબ્લિકને ઊભા રહેવા માટે, કે જેથી ગરમીની અંદર, ભીષણ ગરમીની અંદર એ લોકોનો પ્રોબ્લેમ ના પડે. પબ્લિક અહીંયા દાખલા કઢાવવા આવે છે, ઘણા બધા કામો આવે છે, પરંતુ જે લોકોએ મંડપની નીચે સાધનો મૂક્યા છે, પોતાના સાધનો મૂક્યા છે, એ વસ્તુ ખરેખર ખોટી છે. જેનાથી પબ્લિકને પણ પ્રોબ્લેમ થઈ શકે છે, કારણ કે એ બચારા જાય તો જાય ક્યાં, કારણ કે સાધનો મૂકેલા છે. હવે જે સાધન છે તમે તડકામાં પણ મૂકી શકો છો, એની જગ્યાએ લોકોએ છાંયડાની અંદર, મંડપની અંદર મૂક્યા છે, તો એ યોગ્ય નથી. તો આ બાબતની જાણ ખરેખર પ્રશાસને અને પબ્લિકે પણ લેવી જોઈએ ખરેખર, કારણ કે તો જ વધારે યોગ્ય રહેશે. જેના કારણે આ જો સાધન અહીંયા નહીં મુકાય તો પબ્લિક આરામથી તડકાની અંદર ઊભી રહી ઊભી રહી શકશે અને જેનાથી લોકોને હાલાકી પડી રહી છે અત્યારના તડકામાં ઊભા રહેવાની, એ નહીં પડે.